चंदन की सटकी भली, राजा काष्ट का भाड़ा, ओ संतन की घड़ी भली.
હો. <laughs> ભાઈ ભાઈ.
એ મૂરખના આખા જમવારા.
દવા સાટી છે. એક પંપે થઈ રહે તો બધી બે પંપ. તો ભાઈ સૂર્યનારાયણ હવે આથમવું આથમવું થઈ ગયા છે જો, અને હાવ લાલ ચટાકેદાર થઈ ગયા છે, આપણે દેખાય છે સૂર્યનારાયણ. અને અત્યારે હું જો મારું કામ થોડુંક. જય માતાજી મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય, મજામાં? તો દોસ્તો અત્યારે દોવાય છે ભેહું, અને ભેહું ભેહું જો દોવાઈને નેવરા થઈ ગયા છે જો કે થોડીક વારમાં. અને હાલ આપણે ભેહું દોયા પહેલાં જે દુહાસનની રમઝટ હોય એ જમાવીએ. અને સાથે આજે પવન છે બહુ ઝાઝો બધો, તો ટાણે હે ને આ પવન ઉડી ગયો ગજબ એમ, કારણ કે અત્યારે પવન યાર હે ને ઉનાળાનું વાતાવરણ પકડે તે ફળાટી બોલાવતી વિટોરિયાની, એટલે એવું બધું કામકાજ છે હેલે રાખે ને. પછી આપણે જાહું બાગ બગીચામાં ચીકુડા ખાવાને, તો કે જમરૂખી છે આપણી જમરૂખડીમાં, એટલે કંઈક કંઈક ખાતા હોય અને એવું બધું હોય. તો અટાણે જો કેવો પવન આવે છે યાર, મસ્ત ખુશનુમા વાતાવરણ હોય, મસ્ત મજાનું. અને આપણે આ થોડીક વારમાં જવાનું છે ઓની બગીચામાં, ચીકુડા નીકળા પાકીને ખરી જાય છે, એમાં આપણે ખાઈએ, હાખું બાખું જાજી પડી હોય, એટલે એવું બધું છે. નાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. જો વિડીયો ગમે તો ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ટોટલ આપણે 12,000 જેટલા સબસ્ક્રાઈબર મિત્રો છે દોસ્તો કમ્પ્લીટ થઈ ગયા છે, બદલ જોડાઈ ગયા છે મિત્રોનો તમામ દિલથી હું આભાર માનું છું. અને હજી પણ છે નવા નવા મિત્રો જોડાઈ રાખે એવી છે શુભેચ્છા. અને જે તમને આ વિલેજ લાઈફના છે વિડીયો છે રોજ એમાં આપતા રહીશું, અને અમારી સાથે જોડાઈ રહેજો. અને મજા આવે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you. દવા સાટી છે, એક પંપે થઈ રહે તો બધી બે પંપ, બે પંપની દવા છાંટવી જોઈએ. તો આમાં શું છે કે હવે ખડ બળ ને છે એ થોડુંક નેદવાનું હાલે. પાણી તો હું પીએ એવો છું, આમાં ક્યાંક જે કુકરનો જે ભાગ છે ને એને કારણે હે ને ફટાફટ દવા છાંટવી પડી રાણે. અને અત્યારે હું કામ કરતો તો ભાઈ હે ને જો આજે આખે આખો જો પારો મેં કર્યો છે, કારણ કે હવે હે ને બે સાઈડ આવા પારા ચડાવી દેવા. ઉડી બહુ જાય પછી દવા હેઠી રાખો થોડીક. તો આ પારો મેં અટાણે કરી દીધા બે, એટલે આવા લાગત કરી દેવા, એટલે વચલો ભાગ જે ખાલી રહે ને એમાં બધું થાય તો હું છે વહેલાને પાણી બહુ ન અડે અને ઘાય ઘા પાવું હોય તો પી જાય. બાકી આ મેઠા તો બધા ખોડી દીધેલા છે જ આપણે કમ્પ્લીટ. તો આમાં છે જ ક્યાંક ક્યાંક જો અમુક છોડવા સારા છે નહીં એ રેડી છે જો, પણ અમુક જગ્યાએ જે કુકઈના ભાગ આવ્યા છે એટલે એના માટે ખાસ દવા છાંટવી પડે. આમાં કોકમાં આવી છે કુકઈ, તો એ આ દવા છાંટી દઈને એટલે થઈ જાય રેડી. પછી છે વહેલા કાઢીને ગજરા કાઢી જાય બીજું હું.
થઈ ગયું ભાઈ ટાણું ભેહું દોવાનું, અને ભેહું દોવાનું હાલે છે ને આપણે જઈએ છીએ નજીક. હમણાં 3 દી છે રાચી બાપા આપણે કાંઈ નથી ગાયું એક શબ્દ. આજ એકાદું ભજન લલકારી. હાલો
હાલો લડતા.
ઊભા રહીજો એક મિનિટ. દિવસે આપણે ટાઈમ જ નહોતો મળ્યો ને, કા ભેગા જ નથી થયા.
હા,
હાલો ગાવ.
ચંદન કી સટકી ભલી, દાદા કાષ્ટ કા ભાડા, ઓ સંતન કી ઘડી ભલી.
હો ભાઈ ભાઈ.
એ મૂરખના આખા જમવારા, સંતની ઘડી ભલી.
હા પછી
મૂર્ખાએ રાખી જિંદગી તો ગાયરું બોલે, શું કરીને તમને દે.
કઈ નો દે.
સંતન કી સટકી ભલી, દાદા કાષ્ટ કા ભારા, સંતન કી ઘડી ભલી, મૂર્ખને આખા જમવારા. આખા જમવારા ભેગા તમને કઈ મળે નહીં, પણ સંતનની એક ઘડી હોય ને આપણને આનંદ કરાવે, ભક્તિમય બનાવી દઈએ, ભવસાગર તારી દઈએ, સારો માર્ગ બતાવે, એવા સદગુરુ મળી જાય.
હા, ગુરુના શરણમાં મારે કાયમ દિવાળી કા.
ઓ મળે કોઈ બ્રહ્મના જ્ઞાની, મળે કોઈ સંત વિવેકી રે, મારા સદગુરુ સાહેબ.
ભાઈ ભાઈ
એ મળે કોઈ બ્રહ્મના જ્ઞાની, મળે કોઈ સંત વિવેકી, એ મારા સતગુરુ સાહેબ એક છે.
ભવાની બસ.
સતગુરુ મારા મોટા શેઠિયા હીરાની ગુણ ભરી.
ભાઈ ભાઈ હીરા મોતી.
ઓ વાણ હકારો મારા વાણવટી, નિજ નામની ડૂબકી દેવે મોતી મિલી જાય સારા, એ મારા સદગુરુ સાહેબ એક છે. સદગુરુ મારા કંસાન, અમે લોહા સબ સંસારા. આખો સંસાર લોઢા જેવો છે, પણ સદગુરુ એ ખોનું બનાવી દે આપણને.
હા
સદગુરુ મારા કંચન, અમલોહા સબ સંસારા, નિજ નામની ડૂબકી દેવે મોતી મિલી જાય સારા.
ભાઈ ભાઈ
માતા વરસે સૌંદર્યામાં, દેવે સમદર કો શોભા, મોતી પાકે સારા, એ મારા સદગુરુ સાહેબ એક છે. એ મળે કોઈ બ્રહ્મના જ્ઞાની, મળે કોઈ સંત વિવેકી, એ મારા સદગુરુ સાહેબ એક છે.
ભાઈ ભાઈ
એ મારા સદગુરુ સાહેબ એક.
જય હો જય હો સંતવાણી.
તો બકાલુભાઈ સોડે કડે ખીલી ગયું છે. જુઓ, મહિના છોડવા કેડે છોડવા એકલાસ નિર્વા થવા. અને અત્યારે હાલે છે દવા છાંટવાનું, કારણ કે અમુક જગ્યાએ છે ને આમ નરવાઈ પૂરેપૂરી છે, પણ અમુક જગ્યાએ છે ને જ્યાં જ્યાં તમને ધોર ધોરું દેખાય ને એ છે કુકડનો ભાગ છે. તો એ જો કુકડનો ભાગ ને એટલે કુકડની દવા ટૂંકમાં છાંટવાના હાલે છે. બાકી છોડવા અને એમ બધે હજી નિર્વાસ થતા આવે છે હજી. ધીરે ધીરે જુઓ, એકાદો મેં પારો કર્યો છે અહીંયા આડો. હાલો તો ધીરે ધીરે વેતું કરી દઉં હાથી, કારણ કે નકર છે ને આ પેલા વાર રાખ્યું ને એમાં બરોબર પડ્યું નહોતું, એટલે બીજા રાઉન્ડ મારી દઉં છું. હવે જો રાપ ખડખડાવે જાય, બીજા રાઉન્ડમાં છે ને હરખું મારી દઉં ને તો પડી જાય, નકર ઓલા વખતે નહોતી પડી. એટલે થોડું થોડું ખડ ને જો ઘઉં ને એવું બધું રહી ગયું હતું. ધીરે ધીરે મારી દઉં ને તો હાલ્યું જાય, નકર શું છે કે આ રહી જાય ને તો પાછું વળી કાંઈ એવું છે બધું હાલે ભાઈ હાથી. તો હવે થોડીક વારમાં જ છે આપણે મારું કામ બધું થઈ જાય પૂરું, અને પાવડો લઈ અને આપણે છે ને એક આ પારો કરવાનો તો એ થઈ ગયો ને સૂર્યનારાયણ આથમ ઓથમું થઈ ગયા છે. તો હવે બકાલામાં બધું છે ને બધું જોવાઈ ગયું ને થોડીક દવા છાંટવાનું તો હાલતું હતું, પછી થોડોક બે પારો ત્રણ હતા એટલે એવું બધું છે નીણું બીણું વાટીને અને થોડીક વાર હું હાંકતો હતો હાથી, તો હાથી બે ક્યારે હાંકી નાખું ને એટલે ઝીણું ઝીણું ખડ ને એવું બધું છે ને ઘઉં ઉગ્યા છે, જો કે ઘઉં તો ન નડે તો એ બધું બળી જાય. અને આપણી કેમ બાકી ધજા જો રાત આખી રખોલું કરતી હોય <laughs> ભૂંડણા ને એવા બધાથી, એટલે એવું બધું છે કામકાજ. અને અત્યારે જો હાથી મેં ઘડીક રાખ્યું હતું, કયું નો હાંકતો હતો ને ઘડીક થાકી ગયો, પાણી બાણી પીને પછી પાછો વળી ગયો, એટલે એક ઉથલ મારી દઉં ને તો હાલી જાય. અને પછી નિરાંતે આપણે ગામમાં જાવું, થોડી ઘડીક દવા છાંટવાની છે અને દિવસ અત્યારે કામ મજા આવે ટાણે, તો એવું છે. અને હાલે છે કામકાજ. એક રપોલી મારી દઉં ને પછી વાંધો નહીં, ટૂંકમાં હાથી જાય પડ્યું મારી બાજુમાં તો દિવસમાં મજા આવે ખરેખર કામ કરવાની ઉનાળામાં તો. હાલો થોડુંક હું ઢોળી નાખું હાથે. બીજું કોબીના દડા બાકી જાયમાં હો ખરેખરા ભીનું થઈ ગયું છે હાવ, પણ થતો આવે છે દડો મોડો મોડો. અને આ ટમેટા તો બગડી ગયા છે ભાઈ, ઝીણી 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 ટમેટી સારી છે ખાધા જેવી, એમાં રીંગણા અમુક પીરા પડી ગયા છે. અને હવે હાંજ ટાણું થઈ ગયું, જંગલી બિલાડા ને એવા બધા આટા મારે ભાઈ હાંજ ટાણે વાડી વિસ્તારમાં હો. હવે ઓની કર કેરા પાયકા છે ધીરે ધીરે ધીરે. અને આમાં તો હવે છે ને બકાલામાં તો ધીરે ધીરે બધું થતું આવે છે. અને અમુક રીંગણા તો ને પીરાશ પકડી ગયા, જરા હાવ પીરા રેડ જેવા થઈ ગયા, કોકને લાગે ટમેટા છે આવા ઓની કોઈ, કારણ કે બિયારણ હાટું રાખ્યા હોય પછી. અને આવે ત્યારે મેં ઉગતો આવે. અને હાલો સંધ્યા ટાણું થઈ ગયું ને આપણે જવાનું ટાણું થઈ ગયું છે. અને આ રતારી રામનો માસી તો થાય ધીરે ધીરે.
હાલો તે દોસ્તો, મળીશું કાલના નવા બ્લોગમાં. અને ચંદ્રદેવે ઉદય થઈ ગયા છે આ બાજુ, સૂર્યદેવનો તો વાર લાગે, આ અસ્ત થઈ ગયા છે. એટલે એવું બધું છે ભાઈ કામકાજમાં અને મજા મજા. હાલો તે મળશું તો કાલે, તો આવજો. મુજય મુરલીધર. હાંજ ત્રાણું થઈ ગયું ભાઈ અને 7 વાગી ગયા. જુઓ, ઘડિયાળનો કાંટો કોઈનો રોકાવાનો નથી અને હળરાટી બોલે જઈશ ભાઈ ધીરે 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 ધીરે. 7 વાગી ગયા આ વાડીએ ને વાડીએ, કારણ કે એટલું કામ જ હતું ભાઈ. કેમ બાકી રખોલીને બત્તી અમારી ઝટકે બરાબર. બાકી ઝીણી છે ને, ઝીણીમાં ચાર્જિંગ નથી લાગતું, કઈ છે નથી લાગતું ચાર્જિંગ. હાલો, હાથ થઈ ગયા અને આપણે હાલીએ હવે ધીરે ધીરે. હું રોટલા કરવાના છે એમાં
હા, રોટલાનું વાત છે.
છેક વાર છે, લોટ બંધાઈ ગયો.
ઘઉંની છે બનાવી.
ઘઉંની રોટલી કરવાની છે. તાપ કર્યો કા?
તાપ કર્યો.
તો ભાઈ સૂર્યનારાયણ હવે આથમવું આથમવું થઈ ગયા છે જો, અને હાવ લાલ ચટાકેદાર થઈ ગયા છે, આપણે દેખાય છે સૂર્યનારાયણ. અને અત્યારે હું જો મારું કામ થોડું કરતો કરતો હતો અને હવે થોડીક વારમાં છે આપણે ગામમાં જવાનું થાય. અને કારણ શું છે કે આ જો છોડવાનું ખેતરનું કામ હાલતું હતું ને, આખે આખું એક પારાનું મારે ખેંચવાનો હતો, પાવડો બાજુમાં પીડ્યો છે ભાઈ. અને હરો હર પારા બે કરી દીધા અને થોડીક દવા છાંટવાનું હાલે છે. પછી નીણું બીણું વાટીને એકાદી બે હાથીની ઉથલ છે ને મારા જે મારવાની છે એ મારી દઉં. અને જો સૂર્યનારાયણ આથમ થઈ ગયા અને પછી આપણે ગામમાં જાખું બીજું.